માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદ સિવિલમાં બાળકના ફેફસામાંથી નીકળ્યો એલઈડી બલ્બ. માંગરોળમાં નવ માસનું બાળક રમકડાનું એલઈડી બલ્બ ગળી ગયું હતું. બાળકને અચાનક ખાંસી અને તાવ આવતા પરિવાર દોડતું થયું હતું. એક્સરે રિપોર્ટમાં ફેફસામાં એલઈડી બલ્બ જોવા મળ્યો. સિવિલ હોસ્પિટલમાં બાળકનું સફળ ઓપરેશન કરવામાં આવ્યું. બ્રોન્કોસ્કોપી કરીને ફેફસામાંથી એલઈડી બલ્બ બહાર કાઢવામાં આવ્યો છે. પરિવારે ડોક્ટરની ટીમનો આભાર માન્યો છે. ડોક્ટર રાકેશ જોશીએ બાળકોના માતા પિતાને સાવધાનીની અપીલ કરી છે.
અને અમે એની બ્રોન્કોસ્કોપી કરી અને આપને જાણીને નવાઈ લાગશે કે એલઈડી બલ્બ એના જમણા ફેફસાથી નીકળ્યો. પેરેન્ટ્સથી મેં ડિટેલમાં વાત કરી તો એમના કહેવા પ્રમાણે કદાચ એની મોટી બેન છે જેને પેલો રમકડાનો મોબાઈલ લઈ આપેલો, તો એની એલઈડી બલ્બ આ નવ મહિના નવ માસનું બાળક ભૂલ ભૂલમાં ગળી ગયું અને એને જીવનું જોખમ થઈ ચૂક્યું. આપ સૌને માતા પિતાને હું એટલું કહીશ કે ખૂબ ધ્યાન રાખો, જ્યાં સુધી બાળકો પાંચ છ વર્ષના ન થાય ત્યાં સુધી આવી બધી વસ્તુઓ એનાથી દૂર રાખો.